મા અંબાના પ્રસાદમાં ભળ્યો આદિજાતિના લોકગીતનો લહેકો અંબાજી પ્રસાદ ઘર રોજકારી ભક્તિ અને પરંપરાનું અનોખો સંગમ સાતસોથી વધુ આદિવાસી બાંધવો માટે માતાજીની સેવા બની રોજગારીનો માર્ગ પ્રસાદ ઘરમાં ગુંજી ઉઠ્યો મોહનથાળ મહોત્સવ શક્તિ ભક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમ જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળામાં માતાજીના મનભાવન પ્રસાદ મોહનથાળનું અવિરત વિતરણ થઈ રહ્યું છે અંબાજી મેળાના એક હજારથી બારસો ઘાણ જેટલી પ્રસાદ બનાવવામાં આવતી હોય છે આ મહામેળો સ્થાનિક આદિવાસી લોકોના રોજગારીનું પણ સાધન છે અંબાજી પ્રસાદ ઘરમાં સ્થાનિક સાતસોથી પણ વધારે આદિવાસી બાંધવોમાં અંબાના ધામની પ્રસાદ બનાવીને હોશે હોશે વિતરણ પણ કરી રહ્યા છે સતત ચાલતી આ પ્રસાદ બનાવવાની પ્રક્રિયા વચ્ચે આદિવાસી બાંધવોમાં અનેરો ઉત્સાહ દેખાઈ રહ્યો છે આદિવાસી લોકબોલીમાં ગવાતા માતાજીના લોકગીતો ગાયને માં અંબાની સેવા સાથે ભક્તિમાં જોડાયા છે અંબાજી પ્રસાદ ઘરમાં આદિવાસી પુરુષો પરંપરાગત આદિવાસી ગીત ગાઈને પ્રસાદ બનાવી રહ્યા છે જ્યારે મહિલાઓ માતાજીના લોકબોલી શ્લોક બોલી ગીત પર ગમ ગરબે ઘૂમી રહ્યા છે શક્તિપીઠ અંબાજી મહામેળામાં જેટલું મહત્ત્વ પદયાત્રાના દર્શનનું છે એટલું જ મહત્ત્વ માતાજીના મનભાવન પ્રસાદ મોહનથાળનું પણ છે મોહનથાળની મીઠાસ અને મહત્ત્વનું એ છે કે અંબાજી આવતા દરેક શ્રદ્ધાળુ પોતાના પાડોશીઓ અને સગા સંબંધીઓ માટે મોહનથાળનો પ્રસાદ અવશ્ય ઘરે લઈ જાય છે પણ શું તમે કદી વિચાર્યું છે કે આ મોહનથાળ કેમ એટલો મીઠો લાગે છે કારણ કે જાણી તમે પણ કારણ જાણી તમે પણ આશ્ચર્યચકિત થઈ જશો તો કારણ છે મોહનથાળ બનાવવાની પ્રક્રિયા અને આ પ્રક્રિયામાં જોડાયેલા કારીગરો અને મજૂરોની મહેનત અને તેમની માં અંબેની ભક્તિ અને શ્રદ્ધા સાથે લોકસંગીત હેડ ઓફિસ ગુજરાત મનોમંથન નાઈ